મંગલકારી શિવનું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચારે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા ગાન નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતા ગાન નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બાર વરસે અમૃત્યુ ભરાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધૂન મચાવો આઠે ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુજે એક જ નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલેનો વાસ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મહાકાલથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બાર વરસે અમૃત્યુ ભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈજનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસી ભીમ રાક્ષસને હણતા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુ બંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વરમાં પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારુકવનમાં બિરાજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખીઓ ઉયોના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગોમતી તટે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
હિમાલય છે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદાર નામે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું છે ધામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુશ્મની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર કર્યું ત્યાં દુશ્મનનું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા યાદાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અડસઠ તીરથનું પુણ્ય દેનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તેર કરોડ જપતા જે જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હરનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ શિવરાત્રિએ જપજો જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો સૌ છોડીને કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટ ના આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સંભાળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિસદિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય ચરી નહીં આવે આજ. આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવનામ, મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ્ય ભોલેનાથ. બોલો શ્રી શિવશંકર ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય, શ્રી ઓમ જડેશ્વર દાદા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.